જો મિત્રો, આ ચેલેન્જ છે પાણી ભરવાની. આ બરણી પેલું હમું ટોકું રહ્યું. આદરજી, હું પેલા બતાવતો હમું ટોકું.
આ રહ્યું ટોકું.
આ રહ્યું ટોકું અને આ રહ્યું એક લીટરનું ડબલું. આ ડબલું ભરીને પાણી લાવવાનું. આ ડબલું એક લીટરનું છે ના ચાલન સિંહ?
લા કચરાઈ, આર્યો એ એક લીટર પાણી આવે ઓની અંદર.
હા, અને જો એક આર્યું ઉડીને ભરવા જવાનું, અમારે રેડવાનું છે.
અને એક મિનિટ
જે વધારે લીટર પાણી લાવશે એને પાંચસો રૂપિયા ઇનામ મળશે.
હા, અને કેટલી મિનિટની અંદર?
એક મિનિટ જ.
એક મિનિટ ને
એક મિનિટની અંદર નહીં?
હા,
હા, બરોબર છે.
લ્યો, તારા પેલા કોણ રહે? ચાલે છે, તમે રોકી.
લા કચરાઈ, પેલો નંબર તમે રાખો.
હા, અરે રમતુજી, તમે રોકી પેલા નંબર.
ના ના, તમે રહો.
રમતુજી, ટાઈમિંગમાં તમે રહેતો પાછો.
હા, સારું સારું.
સ્ટાર્ટ કરતા પાછો કચરાઈ.
ઉભા રહો, હું તૈયાર કરું બધું.
એ કચરાઈ, સ્ટાર્ટ કરતા પહેલા પાછો ઉડતું પાછા.
હા હા,
એટલે જાલમસિંહ,
હવે આમાં પાણી ના સડાવવાની હોય.
અલ્યા બોય ચડાવી પડે.
એ જાલમસિંહ, પેલા ટોકા કન લબખણ નહીં ને ટેશન સોલી હે.
હા, ના ના, લા રમતુજી, કમ્પ્લીટ થયેલા, ગમે મૂડો તમે તારે.
હા, ઉભા રહો.
હા, તૈયાર કરો. સ્ટાર્ટ કો સ્ટાર્ટ તમે ખાલી.
સ્ટાર્ટ કરો રમતુજી.
સ્ટાર્ટ.
લા રમતુજી, મારો ઓછો ડોહો ચો ઉડો છો કે?
હા હા, ડોહો પાણી ભરી જ નહીં કે મને એવું લાગે.
અલા કચરે, તું ના ડબલું ભરીને લાવો, ફૂલ ભરતું પાછો. રમતુજી,
અલ્યા જાલમ સિંહ, કડીકમાં ભરી નાખો.
જાલમસિંહ, સાઈડમાં રહો.
એ રમતુજી, કેટલા સેકન્ડ છે જોતું પાછો.
હા, એ તો હું જોઈ રહ્યો, તમે ચિંતા મત કરો.
એક. રમતુજી, એક લીટર થયો પાછો.
આ ડોહો ઉડે છે ઘણો. હા,
કોઈને પાંચસો જીકવા આવ્યા હતા, જો કે ઉડવાનું ઠકણું નહીં વડે ઉડે છે પાછા.
અલ્યા તમે જો વાર હમણે ભરી નાખો.
લા કચરા, તમે તો આઈડિયા કરો છો.
એટલે આ બે લીટર તો ભરીએ રહ્યા.
બે લીટર થયો રમતુજી, ગણતું પાછા.
સારું સારું.
રમતુજી, કેટલા સેકન્ડ છે?
હા, તેતાળીસ સેકન્ડ થઈ ગયા.
તેતાળીસ સેકન્ડ.
ઓવે,
તો તો કચરાઈ જીકવું કાઢું છે.
તમારા કેમેરામેન બતાવે સેકન્ડ.
ત્રણ ડબલા.
કચરે ઉતવાલ કરજો, મિનિટ થઈ રહેવા આવી છે.
રમતુજી, ત્રણ લીટર પાણી છે પાછો.
હા, પતિજી.
સ્ટોપ.
મરી ગયા જાલમસિંહ.
કચરાઈ,
આ તો ત્રણ લીટર જ નહીં આવ્યું.
તમારા ત્રણ લીટર પાણી આવ્યું એની અંદર.
એટલે પણ આટલું ઘણો ગૃહ.
ના, એના બકા આવે.
ના, એ ના ગણાય.
અલ્યા અલ્યા
હું કેમ કરો, હીરો માપવું છે, ચાલ છે
ચાલે તો કમ્પ્લીટ કચરે ભરીને લાવતા હતા ને.
ચાલશે હવે.
તો હીરો રેડ્યો રોજ.
પૂરો પૂરો આવતા હતા ને.
આ લીટરનું છે ડબલું તો
જો પાછી આ મિનિટ થઈ રહી તાકો.
છે ને.
હા, બરાબર.
એક મિનિટ, ત્રણ ડબલા ભરે તમે કચરાઈ.
લ્યો તારા જાલન તમે.
લો રમતો છે.
આ રેડી જવું પડશે.
ના તો આવતા આપણે તો લીટર ગણી જાય કે.
ના ના,
સારું હેડો, પણ એમ નહીં, આ તો અડધું ભરીને આવે શી ખબર પડે, એટલે માપવું જ પડે.
હા, પણ લે કચરે એ તો મોર તો કતો દેખાય કે ફૂલ ડબલું છે.
ઉભા ઉભા
ના ના, અરે માપો
એટલે
મારી વાત હવે તમે તાર ઊભા રાખો, હું આપી લ્યો. હેડો.
માપવું છે, માપવું
માપવું એટલે વાળો તાર.
હા, માપવું પડે.
પડે ને અડધું ભરીને રેડે તો.
કેટલું થયું?
બે લીટર.
આ બે લીટર.
અલ્યા મારે લીટર લીટર નહીં.
મને લાગે ત્રણ લીટર પૂરું ને હોય હો.
તમે કચરા અડધો લઈને નતા ઉડી ના હારા. કચરા ઠજી જ ગયા છો તમે.
એટલે જાલમજી
કચરા આઠે ડબલા તમે ત્રણ લીટર ગણાવતા હતા.
હા,
પૂરા વાપર્યો કચરે પૂણા ત્રણ લીટર છે.
જાલમથી એવું તો ઢળવાનું છે કે? હા,
પૂણા ત્રણ લીટર અડધો આટલો જ આવ્યો.
ત્રણ લીટર પૂરું ને હો પાછું.
હેડો વાંધો નહીં.
સારું હેડો.
આ તમે ઉછાલ કરી દે.
એટલે તમે લાવો તાર ખબર પડે.
બરાબર બહેણી મેલો.
ઓ બહેણી મેલો.
હા મેલો. લો કચરે ટાઈમિંગ ચાલુ કરો.
હા,
બરાબર ચાલમજી.
હા
ઉભા રહો જાલમથી, એક મિનિટ. સ્ટાર્ટ કો. હા, સ્ટાર્ટ.
હા.
અલ્યા હમણાં આ ભારે થઈને પડવાનું નહીં.
કચરે એ કચરે પેલા ટોકામ ના પડે ત્યાં.
હા હા, વાત સાચી છે. અલ્યા દસ સેકન્ડ એક ડબલું નહીં આવ્યું, અરે શું કરી કહેવાના?
અલા જાલમ તો ચાલો લ્યા.
અલા જીતવાનું છે.
એટલે આ તારી
અલ્યા કોઈ ના બને, આ તો કોઈ નહીં. તમે જુઓ ને, હમણે કરે કુંડીમાં જવાના હે, બીજું તો કોઈ નહીં. પણ
હા બાવીસ સેકન્ડ થઈ ગયા.
અલ્યા મારા સવારે બે ચાર ડબલું લાવે એવું લાગે મને.
મને લાગે હવે તમારા આગળ છે બીજું કોઈ નહીં.
ના ના, મારી આગળ ના. અરે તમે જુઓ ખાલી, આ તો અડધી મિનિટ ઉપર નીકળી ગઈ છે, એટલે ત્રણ ડબલ જ આવશે.
એમ તો બધા હરખા જ
આ તો ચાળી પહોંચ્યો હવે થોડો બે ડબલા આવતા હશે તારે.
ના આવે. તારે ચોથી આવે ને મારા તરફ.
અલા રમતો છે પાંચસો લેવાના છે.
હા
હજી એટલે બીજું કેટલો ડબલો છે ચાલો?
ટાઈમ ટાઈમ તમે ટાઈમિંગ ઉપર જો.
અલ્યા હા હા, ઓહો એ ઓહો, મો કોટે રવા ગયા તો જાલમસિંહ.
એ હે મને લાગે અરે મોર ને આવી જાય. એ હે
હા
બસ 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 બસ, પટી ગયો.
બસ બસ પટી ગયો.
પતી ગયો.
હા હા,
જાલાની મજો હમો.
રમતો છે થોડુંક હજુ છે.
એટલે ઉભા રહો ઉભા રહો જોઈ
જો હવે માપી દો હો પાછા.
માપાડો.
ચાલો.
હા,
એટલે જાલમજી તમે ઉઠતા હતા સ્પીડ થી હો.
અલા રમતો છે હા સડા જો.
હવે માપો.
હા જાલમસિંહ આપણે ઘણો ઘણો બે ડબલા લઈ ગયા.
લો. હા. અલા રમતુજી પાંચસો તો આપણા જ છે.
હા
એ તો હમણાં દૂધનું દૂધ ને પોણીનું પોણી જોવો જ ખરા.
કચરાઈ હા સડ્યા હો.
હા હા, તો સડે જ ને લ્યા, હવે ઉંમર છે ને પાછી
મારા ઓછો પાંચસો જીતવા કાંઠા પડી જાય એવું છે.
તારે.
કચરા તમે તો ઓછા ઉડતા જ લ્યા.
અલ્યા જાલમથી હું હળવાનો હતો ને પગમ પથરા વાગતા હતા.
અલા કચરાઈ આ બૂટ ચેમ પહેરે ખબર છે?
હા હા
તે મારા પહેરે છે.
હા, વાત સાચી છે.
કચરે તમારથી પાછું વધારે પાણી લાગ્યું હોય એની.
હા, એટલે લાગે છે એવું આમ તો
છે ને ફૂલ ડબલો છે એમ તો.
તમારે તો પૂણા ત્રણ લીટર હતો જ. આ તો સાડા ત્રણ લીટર પાણી છે પાછું.
તારે
એવું હે.
તારે આ તો ત્રણ લીટર થઈ રહ્યું.
અલ્યા તારે પણ નથી રમતુજી પડ્યા છે એટલે તમારું કોઈ ના આવે જાલમસિંહ.
ત્રણ લીટર તો ત્રણ ને રમતો સાડા ત્રણ ખરો ને.
હા ભરો કેટલો થાય વાર.
સાડા ત્રણ પાકું હો.
સાડા ત્રણ લીટર જુઓ.
આ જો આટલે રહ્યું.
ઓવે હેડો, રમતુજી નો વારો આવ્યો છે.
તો રમતુજી, હવે મારો આવ્યો તમારો.
હા, ઉભા રહો, પકડ દો. હું સંપર્ક કાઢવા દે ને, આમથી પડતો છું.
અરે સંપર્ક રાખો, પથરા વાગે છે.
ના ના, સો વાગતા.
લે
ઉભા, મને તૈયાર રહેવા દો.
જો તૈયાર રહો.
ઉભા રહો.
મો સ્ટાર્ટ કરો છો, સ્ટાર્ટ.
હા,
આ જો પેલા ચાના છોકરા ઘોડું ઉડે રે.
અલ્યા જાલમસિંહ, અલ્યા ચોક પડીને થારી વાત ને ટોટિયા ભાજી રહેવાના છે.
હા, અરે કચરાઈ એમ તો પડશે જ નહીં મારો ત્યાં
હા
એટલે જાલમસિંહ શેટા રહેતું, શેટા રહેતું.
જોઈ જોઈને ઉડે જોત ખરી. જો જો.
એટલે આ જાલમસિંહ પાણી ને હરી રહેતું નહીં.
અલા રમતુજી, ત્યાં એના પૈસા દેતા રે.
અલ્યા ત્રીસ સેકન્ડ હજી ડબલું નહીં કે આવ્યું.
અલા કચરાઈ, હમણાં મોટું ડબલું રાખે તો ફટફટ રેણું ઉડત પાછા.
હા અલ્યા જાલમસિંહ ડોલ રાખવાની તે તો આપણે ભૂલ્યા છે.
અલા પણ ડોલમાં જ મારો છે, ઉપાડી ઉડી નાખે કે.
અલ્યા પાંચસો મારા જ શેટા રહો.
અલ્યા આ ચાલીસ સેકન્ડ છે, હજી બે ડબલું લાયા છે કે પાંચસો મારા છે કે.
અલ્યા કચરાઈ, આરા ના જીજી કે.
હા અલ્યા કોઈ છે પાપડ થી ભાગે ના બોલો
અલા પાંચસો નોટ તો મારી જ છે તારે, તે મારે તો એટલો ઉડતો હતો તારે.
એમ વાત હાસી છે.
અલા કચરાઈ,
કચરાઈ કેટલા સેકન્ડ છે?
હા અલ્યા હવે પટી ગયું.
અરે કચરાઈ, અલા ચા ખોડે રે કે હો સ્ટોપ.
બસ બસ, અલ્યા પટી ગયું.
હાય હાય,
રમતુજી ના ત્રણ લીટર પાણી ગયું.
એમ ને હું કેમ કરો?
હા હા, સર, હા સડ્યો.
એટલે હવે માપવું છે કે શું કરવું છે?
માપવું જ પડશે ને કે બીજો
માપવું તો પડશે.
માપવું જ પડે કે આપણું મપાઈ દે.
હા માપો હડો.
બીજો નંબર તો આવશે કે.
આ તો અડધો લઈને ઉડીને આવેલા તો
કચરે પેલું રેડી ચાલ તો પાણી.
એટલે જાલમથી માપજો.
કચરા લાવ, હર્યું પાણી ખાલી કરવું પડશે કે.
એટલે જાલમસિંહ ચા પી પીને તૂટી ગયા હો.
હા, તેમાં જ ચા નહીં પીતા તારે.
એ વાત સાચી હો, ચા ના પીવરાય.
કચરાઈ, આ તમે ચા પીવા તમે નહીં ઉડી ગયા તા
હા અલ્યા જાલમસિંહ હું ઉડ્યો તો ઘણો હે, તો માણસ ડબલું જ ભરાતો નથી તઈ.
તો ચો આમ છું તારે. અલા પણ ડબલું ભરતા આવડું હોય.
અલા જાલમસિંહ, અલ્યા હેલા તો ડોલ લાવો ને પીપળું લાવો
હા, વાહ, પીપળે આપડા પડી છે એમ તો.
બસ તાર.
આખી ડોલ ભરીને ભરીને ગમે એમ ઉડો. હું તો બે ડોલ લઈને ઉડ્યો એમ તો તારે.
એમ તાર તાર ખબર પડે જાલમસિંહ, આમાં તો હારું નતું ફાવતું.
હમ બે લીટર,
અલ્યા ઓય ઓને ત્રણ ડબલા પૂરું લાગતા ને માર વાળું શું છે?
બે લીટર શું?
બે લીટર રમતો છે.
હા,
મને લાગે એક ડબલું તમે અડધો લઈને ઉડ્યા એવું લાગે છે.
મારે ગયા મને લાગે પૂણા ત્રણ લીટર થઈને પડ્યું રહે.
હા તો આ તો મારા કરતા પાછળ છે એમ.
ના કચરાઈ, આ બે હરખા જ જાઓ.
કેટલું છે?
ઓવે લે
અઢી જેવું કે પોણા ત્રણ?
પૂણા ત્રણ, પૂણા ત્રણ.
કોણ આ ત્રણ છે?
પોણા ત્રણ. તો પેલા કેમેરામેન
અને હજુ આ તો પણ કેમેરામેન નો વારો છે ને.
હાદણજી, હાદણજી બાજી ને.
હું એનો છે.
અરે હાદણજી, અરે તમે આવવાના હેડો હવે.
હા હા, આવો.
જો પકડો.
રમતુજી, તમે કેમેરા પકડાડો.
હા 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 હા, દણિયા
હવે કચરે મારો છે,
હા
જીચા વગર રહેતો નહીં હો.
હવે નંબર ના લીધે તારે કે
ડાબર જીકવું છે, જો જીકાય તો
ઉભા રહો, હું ચાલુ કરું હો હાદણજી.
ચાલુ કરો.
કચરાનું સમજાય ને તારે ઊંધું ઊંધું કરજે પાછો.
અલે આને બધી ખબર છે, ખબર છે ને?
ખબર ખબર.
એટલે હું સ્ટાર્ટ કરું તો તૈયાર થઈ જાય ને.
ઓ
અને જાલમસિંહ પેલી ડોલ એકડા લારી અમના રેડે.
લે તાર ડોલ તો હું સાઈડમાં મેલો.
ઓ તારે
સ્ટાર્ટ.
એટલે આ મોટિયાળો જબર ઉડે હો.
કચરાઈ ટાઈમિંગ બતાવો તો પાછા કેમેરા આગળ.
હા હા બતાવે ને હજી તો આ દસ સેકન્ડ થાય છે ને માણસ છે, બીજું ડબલું ભરીને વળ્યા છે.
પેલું ડબલો કચરાઈ તમે બે મત ગણો.
હા પેલું પેલું
એટલે આ કચરે હરાવશે ફાહે રહીને.
અલ્યા બધું.
મારો છે કચરાઈ
હા
અલા કચરે, એ કચરાઈ,
દબાઈ દબાઈને પાણી કાઢી નાખે છે.
હા
આ ટાઈમિંગ નહીં દેખાણી કેમેરામાં.
હા જો
એટલે આ કચરે તમે ટાઈમિંગ છે ને થોડું ચેણું રાખ્યું છે, તમે મોટું આવે ને એટલું રાખવાનું તું.
હા,
અલ્યા જાલમસિંહ આ બરાબર છે.
કચરા પેલું છે ને કેમેરા આગળ કમ્પ્લીટ જ દેખાય પાછું.
એટલે આ તારે હાથ નણી.
હોવે બે લીટર પાણી હો તો આપણે માપી લેવા પાછું.
હા માપી લે હે.
નકમાં આવે છે તો અડધું પહીને પાંચસો નોટ બદલે ઉડતો હોય.
અલ્યા ઉડજે, અલ્યા પાંચસો જીકવાના ઉડ. અલ્યા બીજું લાવજો ને પચાસ સેકન્ડ થાય છે હો. ઉડ ઉડ પાછો પાછો પાંચસો લેવાના ઉડ.
કચરાઈ
એટલે આ તારે આ જીતી છે.
જાલો હાથજી પચાસ સેકન્ડ, ત્રેપન, ચોપન, લાર્યો એટલું, પંચાવન, સત્તાવન, અઠાવન.
કચરે કોઈ ના થાય, કોઈ ના થાય. બસ
એટલે આ હાદણીઓ છે હો ભાઈ.
એટલે અરે અડધો ભાઈ તો થાય ને
એ તો પણ ઉભા ઉભા રહો, માપવાન છે
માપી લેવો કે
માપી લે આપણે.
માપ.
માપી લેવો કે ના ના તો આવી જાય, તમે તો ઓય રાખો ને.
પેલું રેડી ચાલો કચરાઈ. પાંચ જાલમસિંહ, તમારે સાડા ત્રણ લીટર હતું હો.
હા હોય હોય તમને ખબર છે.
જાલંધર સાડા ત્રણ લીટર હતું
ઓય
હોય
તો તો હમણે ઉભા રહો, દોઢ પાણી નું પાણી હોય.
એમ નહીં, હીરા બે હરખા ઉતરશે તો પાછા એ બેન વળી વારો આવશે.
બસ બસ આ એક લીટર.
એક લીટર ને ગણજો પાછા, ભૂલી ના તો
હા એક લીટર. ના બોલો તમે ઢોળતા નહીં હો પાછા.
ગતું ના ઢોળ દો.
બસ બસ આ બે લીટર.
બે લીટર ને કચરા માં આવે છે.
હા
અરે જીતી જાય એવું લાગે તો
તારે એટલે કમ નહીં કોઈ.
તો કચરાઈ એ કચરાઈ મોટી હેડો છે ને તેમાં આવજો.
અને સુપર ઓવર આવશે હો પાછી. હા એટલે મોટિયાળા તો પણ તો કમ હોય.
તારે
બસ
ત્રણ લીટર છે ને
આ ત્રણ લીટર.
ત્રણ
જાલમસિંહ?
એટલે રમતુજી મને લાગે અમારે બે ફેરવારો આવે એવું લાગે છે.
હા, પાછો વધારે છે એને જીક આલી પડશે હો. તમારે અડધો થતો.
રમતુજી જોઈ લો, માર કરતા ઓછું લાગે છે.
હા,
ના અડધું છે કમ્પ્લીટ હો. આપણે જૂઠું નહીં બોલતા, અડધું છે.
રમતુજી જો
આમ કરતો આમ કરતો કેમેરો
દેખાય એમ તો
દેખાય છે તાકો
મારો મળે.
ના દેખાય, અડધું છે.
એટલે આ જાલમસિંહ, તમારે બેન વારો વળી આવશે.
હા જો કમ્પ્લીટ છે.
લા
લો જાલમસિંહ
હા
ઉભા રહો, પેલો વારો જાલમસિંહ નો આવશે.
ઉભા રહો, આ બરણી પડી અને તઈ જે મોબાઈલ છે મને હું ટાઈમિંગ ચાલુ કરો ને વળી ફેર તમે ઉડતું કરો છો.
હા પેલો પડ્યો. હા
સ્ટાર્ટ. અલ્યા અરે અરે ફરે થાચી રહેવાનો કોઈ નહીં કરી કે. જાલમસિંહ સો સેકન્ડ થઈ ગયા, ઉડજો જાલમસિંહ ફટાફટ.
એટલે કચરે આ તો ઉડવાનું કોણ છે કોઈ અત્યારે ધન ધન છે.
જાલમસિંહ હા અલ્યા સોળ સેકન્ડ થઈ ગયા ફટાફટ.
એટલે કચરાઈ, મન લાગે જીક્ષા હાદણીયા.
હા
બોલો
હા હાથજી
અલ્યા ના જીત્યું.
તમે જ.
જીતશે.
હા સાડા હા
જાલમસિંહ પચીસ સેકન્ડ થઈ ગયા હે.
પછી થઈ જાય.
હા, આ ત્રીસ થઈ ગયા, ત્રીસ. આ તો કેમેરામેન, આ તો દેખાય ને?
હા. હા, ચોત્રીસ સેકન્ડ.
તારે જાલમ છે ફટાફટ. અરે હાથીને કેટલા ડબલે છે?
બે બે.
આ તીસરું આવ્યું.
આ તીસરો.
જાલમ છે બેતાલીસ સેકન્ડ. અલે આ મારે ચોથું લઈને આવે એવું લાગે છે. જાલમ છે પચાસ સેકન્ડ થઈ ગયા.
તો પૂરું ના પડે, વર રાખ દો.
અરે એ મારે પૂરું પાડે
પાડી દા. હે, મને લાગે જાલમસિંહ જીતશે.
જાલમ પોસમું પોસમું.
અલ્યા તારે.
જાલમ છે ઉડતું. જાલમ છે બસ.
પાટી ગયો.
પૂરું થઈ ગયું.
પાટી ગયો.
પતી ગયું.
હવે મોકેમ કરો, આ પાણી માપરું.
ના કચરાઈ.
હા.
અલા ચાર લાયો.
પણ ચાર લાયા નીના ગણા હોય રળો ખોટો ભરીને આવો તમે, રેડી ચાલો.
લ્યો, રેડી ચાલે.
લો, આમ આપતું હેડ તો હવે.
લ્યો.
અલા ચાર તો અમારી એરિયા ના.
ચાર
ચાર એટલે પણ માપ જ જોઈએ.
હા, માપ તો ભાઈ.
આ એક છે ને?
આ એક લીટર.
હા, એક લીટર.
કચરાઈ.
હા.
હજી તો હું જીતી જવાનું એવું લાગે છે.
એટલે તમારથી કોઈ ના મળે, પેલો મોટિયાળો બેઠો છે.
હો.
આ બે છે ને?
બે લીટર.
હા હા.
જાલમસિંહ જીતી જાય મને એવું લાગે. અલા જાલમસિંહ ચા નહીં પીતા એટલે.
રમતુજી.
હા.
ચા નહીં પીતા એને કમાલ છે તારે.
એ વાત હાચી હો.
જાલમ ત્રણ છે ને?
ત્રણ લીટર.
આ તાર સાડા ત્રણ પૂરું.
એટલે કહે છે ચાર લાવા તને આમ છું.
તારે હીરો જોવાનું છે કાતો.
પણ કચરા પે થોડું થોડું જ્યું કે.
ના, જાલમસિંહ એવો જ બધાને ઢળાય.
તો બધાને જાય, તમે જો સાડા ત્રણ છે કમ્પ્લીટ.
સાડા ત્રણ લીટર.
હા.
કચરા પેલા કચરે.
સાદણિયા હું ચાલુ કરું છું.
હાદણિયા મને લાગે હલાર અઢી ફેરા લાવશે.
તૈયાર રહેજો હો.
હા, તૈયાર.
હાર તો ના પાછો.
જીકુ જી કાલ.
પાંચસો તારે લેવાના યાર, ડોહામ ના મળવા જોઈએ.
અલા કચરાઈ.
હા.
પાંચસો બલ્લત તામાં તો ઉડતો હતો તારે.
આ તો તારે હું સ્ટાર્ટ કરું, તૈયાર રહેજો પાછો.
હા, તાર પગ મેલી દીધો હે.
સ્ટાર્ટ.
અલા જાલમસિંહ.
હા.
આ મોટિયાળન પાસે છે ને એમ જ ઘણી હોય.
મોટેરા ને એમાં તો હોય જ કે.
દબા વગર દાબી ફોન નીકળી જાવ છે ઘડીકમાં. ઉડ દે.
કચરા કેટલા સેકન્ડ છે?
અલ્યા હોળ સેકન્ડ ફટાફટ.
એટલે સોળ સેકન્ડ એક જ લીટર પાણી આવ્યો.
અલ્યા પણ આ તો મોટિયાળો તમને જોતો તમે છેલ્લે લાવશે.
એમ?
તારે એટલે લાવજે.
આ તો થોડો થોડો રનિંગ પકડતો હોય છે.
અલ્યા પણ આ તો દાદુ પકડા હજી ત્રીસ સેકન્ડ બે આવી છે, બીજા આપો બે હો. ઉડ.
કચરે મારા હારે
ફટાફટ. હા.
મારા હારે છે. મેં ત્રીસ સેકન્ડ માં લાવ્યો હતો ને બે ડબલો.
આ હવે એટલે ભરતે દાબી ને. અલ્યા ચાલીસ સેકન્ડ એટલે શું કરે હેડ. ખાલી કર હેડ ને. ખાલી કર. ઉડ. ચાર પૂરા આપો તો ઉડ દે.
ને આવ્યો.
કચરા કેટલા સેકન્ડ છે?
અલ્યા પચાસ સેકન્ડ લારી બીજું.
ને આવે, ને આવે.
અલ્યા ભર હેડજી ને.
કચરા આટલો જ હતો, હું જીતી ગયો.
અલ્યા શું એટલું એટલું તો આવે કે.
આ-
અલે તો બસ બસ.
સ્ટોપ સ્ટોપ.
અલે તો તમે જીતી ગયા. આજે માપું નહીં.
માપો નહીં, પણ આ કેટલા ડબલે ત્રણ છે.
ત્રણ કે ચાર છે?
ચાર ડબલા છે.
ચાર તમે છે ભાઈ.
પારે તો જોયેલા સ્ટોપ કઈ થઈ ગયું તું.
તાર હવે માપી લે પાણી.
કચરા હારે માવડા કે તો અડધો લઈને આવ્યા જઈએ.
ના આવે, તમે ઢોળતા ને પાછા.
ચાર ચાર પેક લાવ.
આ એક, હા, એક લીટર.
એક લીટર હો. રમતુજી તાતી રહેજો પાછા.
હા હા, તાચી રહ્યો.
જો પૂણા ચાર હશે ને તો આ જીતી જશે પાછો.
હા,
એટલે કચરાઈ હારા બે આવાસની હેડે તો આપે કોઈ ના કરી ગયા.
હા, એટલે વાત સાચી છે. આના બે
એટલે રમતુજી ફેર ચોક પેલું ના થાય પાછો.
હા, ના ના, એ વાત સાચી. આ તો મારું
હમણાં વારો ફેર ના આવે એવું જ લાગે છે મને તો.
ના. અલ્યા, પેટ તો પણ લાવવું નહીં એવું છે. તમે બેન પાંચસો પાંચસો આલી જરા.
હા હા,
આના ત્રણ. હવે સાડા ત્રણ જાય તો ફેર ઉડવાનું છે.
કચરા એવું આવું જ લાગે છે.
એવું હે?
ઓવે
તો ઢોળતા નહીં હોત, થોડું ઘણું આગું થઈ જાય વળી.
જો,
અલે આ મોટિયાડો આગળ નહીં લાગતા ચાલે છે, તમે જ ટેસ્ટ કરો.
અરે રમતુજી આવજો.
અલે આગળ છે, તમે જુઓ, પૂણા ચાર છે.
એટલે તમે જોઈ લો ને
આટલા થાય
તો જીત આલી ગયો હેડો.
રમતુજી, કાલે મારાથી એક ઇંચ નેતો ઊંચો છે ખાલી.
હા
તારે
હા, તો પણ જીત તો પાકી એની હો.
જીત પાકી.
જીત પાકી છે.
ઓમ જ.
કચરે આપણે જે શરત છે તે આલો રેડો તારે.
હા, મારો છે જીત્યો હો, શાબાશ.
એટલે કચરે હું તો હાવ ખોટો હાવ થોડા, હું તો કઈ પાંચસો લઈ
બે વખત ઉડાડ્યા તમે.
અલા જાલમસિંહ, અલા હું તો પેલા ટોકામાં પડું એમ હતો લ્યા.
ગયો. હા
અલે જાલમસિંહ, તમ
હા,
પાંચસો પાંચસો રાખો તમે તો.
પાંચસો પાંચસો નહીં ચાલુ તારે.
એટલે કચરે એ કચરે આ પાંચસો નો તો મારી હતી પાછી.
તમારથી કોઈ ના બન્યું હો. હા, તમારથી પણ તમે કોઈ કરી જાય બે ફરક કરાવી જાય.
એ કચરાઈ, આ મિત્રો કોક કરો હવે.
હા,
ઓવે
અને જો મિત્રો, તમે દાઢી જોવા તૈયાર હતો. જેમ જાલમસિંહ આવા નવા નવા વિડીયો આવતા રહે.
આવા નવા વિડીયો દાડીને આવતા રહે પાછો.
અલા
અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
અને એમ કહો, એમ કહો.
મિત્રને રમવું હોય તો આવી શકે છે.
હા, જેમ જાલમસિંહ પાંચસો પાંચસો રૂપિયા મળશે ગમે એમાં.
અલા રમતો પેલા કચરાય, અલા પેલા હરખે કહેતા હતા કે ચેલેન્જ રમવા મારે આવવું છે, પણ હીરા હાલ કોમમાં પડ્યા છે કે આ નવરા થાય એટલે આવશે પાછા.
હા, એટલે પણ એનું કોમ જ નહીં ને. વાત સાચી છે. અને હવે તમે મિત્રોને કહી દો કે દાઢી તૈયાર હતો જોવા.
અલા કચરાય, મિત્રો તો અમે કામે વહેલા ઉઠીને મોબાઈલ જોવાના જ કે
હા, વાત હવે આ પાણી ધોળા પૂરો જો આગળ.
હમણાં ટોળી ચાલો
અડે તારે.
ઓમ એડો ઓમ.
તારે.
હા, પેપટ ના ઉડે આપણે.